હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો આજે આપણે જવાનું છે કારખાને પેલેટ બનાવવા. ઠેઠ માંડલ જવાનું છે, એટલે મિત્રો ટાઈટ તો વાગશે, તો કાંઈ પછી વાંધો નહીં, તમે તારે લડી લઈશું. મારે જગમાલભાઈનું બાઇકમાં જવાનું છે તો વાંધો નહીં, મોટરસાઇકલ તો નથી લઈ જવાની. તો ચાલો જગમાલભાઈના ઘરે આવેલા જઈએ. મિત્રો, તો ગામમાં આવી ગયો છું, તો જગમાલની પણ આવી ગયા છે. આ છે જગમાલ. ચાલો જશે ને માંડલ. તો આ છે વરડીમાંનો ઝાપો, આ વરડી. ચાલો તો જાશું માંડલ કામે, માવો ખાઈ નીકળી. ફાઇનલી ચાલો તો સીધી ગોળો સીધી ગોળો કરી વારી. ઓકે વના ફાઇનલી મિત્રો, તો ચોકડીએ પહોંચી ગયા છે. ચાલો પાવભાજી ખાવા નીકળી ગયા છે. ચોકડીથી પાર કરી ગયા છે ચોકડી. મિત્રો, તો આ ડુંગર પરની ચોકડી આવી, જોઈજો તમે. આ ડુંગર પર વાળો રસ્તો સમરા પાડે એવો રોડ આવ્યો છે મિત્રો. તો આ રોડ બની ગયો છે મિત્રો. મિત્રો, ડાયડમ ખાવા જોઈજો, ડાયડમ કેટલા છે નજારો તો જુઓ તમે મિત્રો. ફાઇનલી મિત્રો, તો ચેપકુ આવી ગયો છે. મિત્રો, તો રાતાભેર પાર કરી ગયા છે આપણે. મિત્રો, તો માંડલ આપણે પહોંચી ગયા છીએ. તો હવે આવે છે નેશનલ હાઈવે ચાલુ થાય છે અહીં મોરબી વાળો. જોઈ શકો છો તમે કે આ હાઈવે મોરબી વાળો ચાલુ થઈ ગયો છે. તો હવે
તો હવે જ્યાં છે આ ગધોડિયા પાંદડા વાળા હા કરે દીબા કસુટા.
જય હો જય હો. તો મિત્રો, આપણે આપણા કારખાને પહોંચી ગયા છીએ. આ સામે દેખાય કારખાનું છે મિત્રો કારખાનું. તો આપણું કામ ચાલુ થઈ ગયું છે. જો મને આખા કામ કરી રહ્યા છે. જો આજ ઘણો માલ કાઢ્યો છે હો મિત્રો, થાકી રહેવાના આજ. કેમ થાય? આ છે જગમાલ. એ જગમાલ. મિત્રો, તો પેલેટ બનાવી લીધા છે, તો એ બપોરો કરવાનો છે. તો હાથ પગ ધોઈ લઈ. પથાકા હાથ પગ ધોવે છે.
થાકી રહ્યા ને? હે, કેટલી બનાવી?
10.
વાહ. તો ચાલો હાથ પગ ધોઈ લઈ, બપોરો કરી. ચાલો મિત્રો ખાવા. આ છે ભાણીઓ, આ છે મનાકા. ચાલો ચાલો ખાવા.
આમ રાખે એવું.
ઘોરું પીવું છે ઘોરું મિત્રો? ચાલો તો હવે ખાઈ લઈ. એટલે મિત્રો તો આપણી પેલેટ પેક થઈ જશે. તો હું તો નવરો થઈ ગયો, બીજા નથી નવરા થયા. મજા આવે ને મનાકા? મિત્રો તો નવરા થઈ ગયા છે. તો આ છે મારો કંટ્રાટી. તો કંટ્રાટી પૈસા દ્યો છો?
હા, લઈ જાઓ. કેટલા જોઈએ?
20,000 દ્યો ને.
હાલે હાલે, 20,000 ના 20,000 હાથમાં ખોટો ખોટો સીધા વાત નાખો.
તો રેવા દ્યો, ના નાખો તો. ચાલો મિત્રો હવે ઘર તરફ જઈશું. ફાઇનલી મિત્રો તો આપણે નીકળી ગયા છે ઘર તરફ. ચાલો મિત્રો ઘરે આવી ગયો છું. તો હવે નહીં બે લીધું છે. તો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.